હા, જોકા ઊંઝા છે અત્યારમાં. ખરેખર ભત્રીજા, તમે તમારી જિંદગીમાં શું કરશો? એ ભત્રીજા, ઓમ ઉઠ કે ઉઠ, શરમ આપી દો. અત્યારમાં ધંધા ઉપર ઊંઘતા તને.
કાકા, ખરેખર તમને હજાર રૂપિયા આલીને બજારમાં મેલ્યા તમે કે ગમે તે કોઈ સારું વસ્તુ લાવજો તો ધંધો થાય, તે આ ભટુડા ઉપાડીને આયા.
એટલે એ આ ભટુડો નહીં, આ તારા આગલા જાગોળો છે. અને વાની વેલ્યુ તને નહીં ખબર તો હું જ જાણું. વાત કરું છું.
શું છે
અલ્યા, બજારમાં ઓના માટે લાઈન લાગી હોય છે લારીયામાં.
હવે કાકા? હવારનું એકે ગરાક નહીં આવ્યું, કેટલા તો યાત્રા બાળ્યા તાણ તો આ બફણા છે.
ના તે પતા એમનેમ તો ના મળે કે આ તો રૂપિયા કમાવાના છે, નહીં પથરા કમાવાના.
પણ કાકા, આપણે આવું વસ્તુ ના લવાય. સફરજન છે, કોઈ જોમફળ છે કે એવું વસ્તુ તમે લાવો ને, ચીકુ છે, બોરો છે, તો એ વેકાઈ જાય.
હા, એટલે તું તાર કાચી બે ધરો ઘેર તાણી.
માર કાચી તારા એમ કહો.
અલ્યા, તું પંચોતેર ટકા ખાઈ જોય છે, એના બાપડીને પાંચસો ગ્રામ જેવો ભાગમાં આવે છે. જ્યાં વખત સફરજન લાવ્યો તો અડધા ખાલી કરી નાખ્યો. હવાર દાડો ઉગતે ઉગતે તાણી. તમારે જેવા ડકરજીને તો આ જેગોડો જ પાછા પાડે અને આ ઓબલી.
હવે આનું નામ જ શું લેવું હવે? શેગોડા કેવા, ભટુડા કેવા કે પટોળા કેવા, શું કેવું આને?
હવે પૈસા તું તાર બેહી રહે ને, હું બધું નામ લેઉં છું, પણ ખાલી જાજીને બેહી રહે. જાગતા રહો તો કોક આવશે ને કે કોઈ નહીં આવે અને કોઈ બેઠાય નહીં બોલાવે.
અને એમાં આ આ કાતરા લઈને બે આયા છે.
કાતરા એટલે ભાઈ એ જ હોય છે અત્યારે. એની તો કેટલી વસ્તી શોખીન હોય એના ત્યાં કાપીને મસાલો નાખીને લોકો ખોય.
કાતરાનું તમે મને કીધું હોત ને તો આપણે નિહાળ આગળ જતા રહો તો નિહાળમાં છોકરા ફટાફટ માર્યું વેકાય જબર.
આ પણ અહીંયા વેચાય હોય વેચાય, આ કોઈ જેવી તેવી જગ્યા નહીં હોય તો ચો ચોથી માણસો ફરવા આવે છે. વાત કરે છે,
વાના હાલો અઢીસો રૂપિયા હાલો. આ મને કીધું હોત તો હું ગમે તે બગડા ફરીને ઓબલી ઉપરથી પાડી લાવત. હું
તું તો ઘણું લાવે છે, મને ખબર છે. ખરેખર ભત્રીજા, તમા તારા તાર કાચીના વાદે મારું તો મોત છે હવે.
ધંધો કરતે આવડતું નહીં, બજારમાં મેલો એટલે ભાઈ ગમે તે
ઓ તું મને આટલા દાડા તું જ શીખવાડે જ જોઈ છે બધું. તાણી હેજી વેજી અત્યારમાં વાતનો ચેવડી મોટી કરીને મેલી છે.
તો પછી મને ઊંઘવા દેવો હતો.
ઓ હુઈ જા, મોસો લઈ આલું તન.
ઊંઘવા દેવો, ત્રણ વાગ્યાના હેરાન થતા તો કોઈ નહીં.
હા વડીલ.
ચમ વન વગડા વચ્ચે લડવા માંડ્યા છો?
ના ના, આ તો મારો ભત્રીજો હતો, તેને સમજાવું થોડું, ધંધાને લાઈન સમજાવું છું.
તા મું વાળે પીણી ફરતો તો મેં કીધું કોઈક લડે છે.
ના ના વડીલ, આ રહ્યો અમારે થોડોક રિહાળો છે ને એટલે સમજાવવો પડે છે.
અને આ શું છે હાર્યું આવું?
અરે જાગોળ જાગોળ,
હા, ક્યાં કોડો ચોથી વેણી આટલા બધા?
કાકા, અરે શિંગોડા કહેવાય, શિંગોડા, શિંગોડા કેવાય.
હા, કોને શું કરવાના?
હવે વાને છે ને ઝઘડો થાય ને તો કપાળમાં કોકને સૂટું છોડવાનું.
એ ભત્રીજા
તો પછી તમે બે જણા લડતા હતા, છૂટું સાળું તો કપાળમાં એકબીજા.
વડીલ, હાર્યું એ માટે ના આવે. આ તો છોકરું છે, ઓને ખબર નહીં પડતી આ શેના માટે આવે ખબર છે?
હા
તમને ઢેસણ દુખતા હોય, કેડું દુખતી હોય, માથું દુખતું હોય તો ઓના ખાવાથી એ બધી વસ્તુ મટી જાય. ચમ કે આ વસ્તુ રહી ને ઠંડી વસ્તુ આવે એ માટે.
હા, ત્યાં ઠંડી ચોકણ કરી તમે?
વડીલ
અને એ પાછા હોભળો મારી વાત કે હવા ભર ભર શિયાળે તમે આટલી બધી ઠંડી ફ્રીજમાં મેલીને વસ્તુ ચમ વેચો છો?
આ વડીલ હારી ફ્રીજમાં મેલી ના આવરાય.
તો પછી શું છોકરાને શરદી કરાવી છે?
વાપરો મારી વાત, આ વસ્તુ રહે ને બાફી પડે, પોણે રેડી અને લાકડા હળગાઈને ચૂલા ઉપર બાફી પડે.
હે હા
જાણી આ વસ્તુ બફાઈ રહે, આ ધારો કે લીલું હોય ને બ્લેક થાય પછી ઓને વેચવા ઘટાય.
હા
અને આ વસ્તુ રહે ને જે અંદરની વાત, આ જો તમને બતાવી દઉં હું યાર, આ જો આ જે વસ્તુ રહે ને ઉપરને સોડીએ નહીં ખાવાના હો પાછા, નક ડસુરો રહે.
હા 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 હા
આ વસ્તુ રહે ને આ હવે ખાવાની.
હા
આ વસ્તુ ખાવાથી તમારા શરીરની અંદર ઠંડક રહે.
પણ ઠંડી તો છોકરાને શરદી થાય કે ના થાય?
હા
એટલે આ રહ્યું ને આ શરીર માટે ઠંડુ કહેવાય એમ. કોઈ
હા એ તો બરોબર છે, પણ તમે કહેતા હતા કે હાર્યું લીલું આવે તો આ કાળું પાણી કેવી રીતના બફાણું? કાળો કલર ચો થાય?
એ એ કાળો કલર કરવો પડવાનો શું?
અને એમાંય પાછું આ ધોળું ચોથી થયું? આવું જાણ ચોકણ છે કોહડો.
હા
હવે મેં મારી વાત હોભળો તમે કે લેબડો જોયો, આકડીયો જોયો, ધતુરો જોયો, બધું જોયું, ઘણજો જોયો, પેપેરે જોયું, પણ આ ઝાડ.
હા, તમે તેત્રીસ કરોડ ઝાડ જોયો
હા
પણ આ નહીં જોયું એમ ને.
હા
એટલા વડીલો આમાં શું હોય ખબર છે, આ વસ્તુ રહી ને આ વસ્તુ આ જમીન ઉપર ના પાકે.
હા તો પછી
આ વસ્તુ રહી ને
આ વસ્તુ દરિયા વચ્ચે વાનું ઝાડ આવે અધેર, એટલે નજરે ના પડે.
તો પછી દરિયા વચ્ચે તમે જ્યાં કેવી રીતના લેવા?
આ આ અરે વડીલ એવું નહીં, તમે વાત તો મારી વાત હોભળો, વાની વાત ઓછી હોભળો.
હા હા
હોભળો, આ રહ્યું ને આ પાણી વચ્ચે વેલ થાય. વેલા આપણે વેલા જોયેલા છે ને તમે, એ વેલા હોય ને એના નેચે ઓમ પાણી બેહે.
હા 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 હવે આ કહેશે કે મોટું ઝાડ હતું, તમે કહેશો કે પાણી બેહે, તો પછી મારે માનવું શું?
હવે આ તો છોકરું છે વડીલ, ઓને શું ખબર પડે તાણી.
અને એમાંય હોભળો મારી વાત કે માછલા દરિયામાં આવડા મોટા બધા હોય તો પછી આ રાખી ચી રીતના?
હવે ઓમાં શું છે ખબર છે, માટલું બીજું બધું ખાય ને એટલી ઘણા ચાકોડું ના ખાય ને એમાં ઓને ખાઈ જ ના કે માટલા દોત ના હોય ભલા આદમીને, હાર્યું કાઠું આવે.
ચમ તમને ખબર છે અમે દરિયા ભરવા ગયા તાણ પેલી હોળિયા જેવી માછલી નહીં આવતી, એના જેસીબીના ઓકડા જેવડા જેવડા દોત હતા. જો હાથ હોમ થાય તો આખો આટલા જ બચી ખાય,
હવે તમે માટલીની શું વાત કરો છો? અમારા ઓને કાચીને લગભગ અચેકા દોતા કાતરા જેવડા જેવડા દોત થઈ તોય નહીં ખાઈ કહેતી ને ભલા આદમી.
તોય પણ તમારે એની કાચી માછલાના તોલે ના આવે.
અરે કાકા મારી વાત સાંભળો, અમે આ જે પાણી વાવે છે ને એ પાણીની માછલી એના બધા દો તમે પાડી નાખ્યા છે, બધી બોખલી છે એટલે નહીં ખાઈ કહેતી.
તો ઓભળો ઓભળો દરિયા વચ્ચે તમે વાબા જ્યાં ચી રીતના?
હા, એટલે આ મોમાં શું હોય, આરે કુદરતી રીતે વેલા ઉગી, આ કુદરતી વસ્તુ છે, દવા એટલે કુદરતી જ હોય.
હા
એટલે આ કુદરતી રીતે ઉગીને પણ માણસો આમાં તરવા જઈ જઈને વેણતા આવે.
તો પછી બધા વેણતા આવે તો તમે વેકવા ચેમ આવતા રહ્યા હોય?
હવે
અરે પણ અમે જેટલો અમારા ઇલાકામાં જેટલું વાવ્યું હતું એટલે આ બધું અમારે આ બધું વાવેતર થયું એટલું અમે વેચવા આયા.
હા
દરિયા વચ્ચે તમારો ઈલાકો તમને કને માપી આલ્યો?
વડીલ, એમાં હું હતું, અમારે બે વીઘા ખેતર છે ને, એમાં અમે પાણી ભરીને આ વેલા ના આશા તાતે પછી બે અઠત વેણી લાયા. બાકી દરિયાથી અમારે કોઈ લેવા દેવા નહીં.
હા એ વાત સાચી છે, પણ આ વેલા ચોથી લાયા?
અરે વેલા તો અમે વાડેથી તોડી તોડીને વેણી લાયા.
હવે વભળો મારી વાત, તમે કહો છો કે વાડેથી તોણી લાયા, બરાબર? હવે વાડે અમે ડોડીનો વેલો જોયો, કુવેશનો વેલો જોયો, બધા વેલા જોયા, પણ આ વેલો અમન ચમ ના જડ્યો?
અરે કાકા, તમારે વેલાથી શું મતલબ? હો વાત ને એક વાત, તમારા લેવા નથી કેટલા ઈ કો પેલા ભટુડા કેટલા લેવા નથી?
હા, ભત્રીજા ભાટુડો નહીં, જેગોળ.
હા એ હીરે હીરે કેટલા લેવા નથી?
જ્યાગોળ.
હા,
અને એ વાનું બિયારણ ચો થયું છે?
હવે વડીલ બિયારણ ને બધું ચો થયું અમે નહીં ખબર નહીં. હવે હો વાત ને એક વાત, જો આપણે લોબી કરો ને તો કેટલી લોબી થાય, એટલે આપણો શોર્ટમાં પટાઈ દો.
હમ હા,
તમારે આ જેગોડો કેટલા લેવા છે?
શું ભાવ છે?
હા ભત્રીજા ભાવ કઈ?
ભાવ દસ રૂપિયાના પોચ.
હા દસ ને પાંચ,
દસ રૂપિયાનો પોસ, પોસ રૂપિયાના
પાંચ રૂપિયાના બે.
પોસ રૂપિયાના બે, તો પછી દસ ના પોસ.
હા, એક વધારે એક એક્સ્ટ્રા.
હારું હારું, અભળો મારી વાત. હવે આ તો નવી નવી વસ્તુ છે, કદાચ અમારા હોજવેણ બધી અજાણી છે, હું પૂછીને આવું. એક સેમ્પલ આલો વતાડવા બદલે ખાલી.
અને હું કહું વડીલ, કાતરા હારા છે હો પાછા.
આ આર્યા તો થોય છે અમારે, આ તો અમારે જંગલમાં ઓબલીઓ છે ને આ પેલી બે ત્રણ.
હા હા, એ બસ તણ બસ, તો તો હતો નહીં. તમે આ જેકોડો લઈ જાઓ ભત્રીજા, કાલ છે શાકવા.
લ્યો લ્યો.
હા હા હારી જો અમારા હોજવેણ ને એ બે છે તો અમીલા ફેરામાં વળતો આય.
હા હા હા, તમે તાર જો જો, હા જો જો.
હો.
હે મારા ભગવાન, અહીંયા ના બેહવા દેતો હો. ભત્રીજા લે, હવે ઘડીક મને થાક ખાવા દેજે. ખરેખર ભત્રીજા,
કાકા, હું ના પાડતો તો કે આ વિચિત્ર પ્રકારની વસ્તુ ના લાવો તમે. આ કોકને જોઈ ન આ કેવી લાગે, ચમકાદળ જેવી લાગે છે આ વસ્તુ.
ભત્રીજા લાયું ના લાયું થાય, મારા એકલાના દોષ છે ઓમો.
આટલા સવાલ તો મેં ખરેખર પરીક્ષા મેં પૂછ્યા હોત ને તો આ હું પાસ થઈ ગયો હોત નવ્વાણું ટકે.
એ વાત સાચી છે, પણ આમાં મારા શું દોષ છે ભાઈ? કે તું તો વાતે ને વાતે બધું મારા ઉપર જ. એ જાગોળા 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 જાગોળા, એ ઓબલી ખાટે મીઠી ઓબલી, ચાલો ચાલો ચાલો. ના લીલા પીળા કોણ જાગોળ લેરા લે. એ જાગોળા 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 જાગોળા, ચાલો ચાલો ચાલો, પાટણના પ્રખ્યાત જીંગોળા. એમાં ઝીણા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોગલાવજો.
કાકાજી રે, તમે કદી પાટણથી શેગોળા ના લાવજો.
એમાં કાળી રે જો કોયાવજો
પાટણથી પટોળા મોગલાવજો.
હેલાજી રે મારી હજુ.
એ કાકા, એ કાકા, તમારા અવાજની અમે કદર કરો છો. તમે ચોક ગાવા જતા રહો, પણ એ હવે તમારે શેગોડા કેટલા લેવાના છે ઈ કો હડો.
હે હેના જાગોડા
આ શેગોડા કેટલા લેવાના છે
એ વડીલ, હમણાં આવતા રહો તમે ભલા આદમી. ખરેખર વડીલ, તમારા કંઠનો આમ સો સો સલામ.
હે હે
અવાજ છે ઓમ એકદમ જાણે વનમાં મોરલા ટવચી રહ્યા હોય એવો અવાજ છે તમારો. ખરેખર હું તો ગુલામ થઈ ગયો.
તો છે તો છે ચોકન છે ગુલામ.
હા યાર, તમારો અવાજ એવો છે મસ્તન.
હે
ખરેખર હો વડીલ, સુપર અવાજ છે.
શું પણ એમને ખરેખર બોલે તો છો?
હવે
કાકા? આ કેટલા લેવાના છે?
તમારે ઝઘડો કેટલા લેવાના કહો?
આજુ શું છે?
આ શેગોડા છે, આ ખાવાના આવી જો ખાલી.
હે અલ્યા પટોળું છે બોખા,
હા
આજુ પાટણનું પટોળું છે.
હા, વાહ વડીલ વાહ.
આવો ને
હવે ગંઢિયાવાડીનો માણસ ચડ્યો ભત્રીજા.
તાની હવે હવે આવ્યો છે.
ખરેખર વડીલ, આ વસ્તુને આ દળાવથી કોઈ ઓળખી નહીં વેચ્યા અને દુનિયા ઓને ઝેગોળો ઝેગોળો કરીને કૂટે છે, પણ આ વસ્તુ રહી ને પાટણની પ્રખ્યાત વસ્તુ.
હા, પાટણની પ્રખ્યાત વસ્તુ પટોળા. હા
હા, અને જે મારી જ લારીએ મળે, બીજે ચોય નહીં મળે તમને.
હા, એ સાચી વાત છે.
હા બોલો, કેટલા જોવે?
હે હા તો હતો પણ મુખા આવે છે કે?
હા, મુગા એટલે વડીલ બહુ મુગા આવે છે, પણ હવે તમારો અવાજ સારો છે ને એટલે હું તમાર
ઓ કાકા, એક લાખ નું એક આવે લેવું છે?
હે
એક લાખ રૂપિયાનું આ એક આવે છે પટોળું લેવું છે?
હા, એટલું તો હશે જ,
હા લેવું છે.
એટલું તો મૂકવું હશે જ.
વડીલ તમાર લેવા છે બોલો.
એટલે મારે પાસે તો જુઓ, મારે પાસે તો ખાલી મારો અવાજ છે, બાકી ખરીદવા માટે કોઈ છે નહીં એમ.
હા તો તમારી અવાજની કદર કરીને તમને હાલો લ્યો ભાઈ.
હે
હોવે તો
એક લાખની ગિફ્ટ મારા તરફથી.
એવું એમ?
હા, અને અંગાથી કા કાતરો લઈ જાઓ. આ ચોના કાતરા છે, પાટણને પેલા છેડાથી ઓબલી ઊભી છે તો આનો પ્ર હા એટલે તો આની પ્રખ્યાત ઓબલી ના છે યાર, જેવી તે વસ્તુ નહીં.
હે એ પાટણનો છોડો તો આગો છે એવું?
અને યાદ કરજો ગોડા.
હે
હા, છેલાજી રે
મારી હજુ પાટણની પટોળા મોગલ આવજો, એ આમાં કાળીને પાંચો કોઈ આવજો, પાટણની પટોળા
એ કાકા, એક એક એ કાકા તમને લઈ રહ્યો હમણાં હો, લઈ રહ્યો.
મોગલા આવજો.
જો.
ભત્રીજા ભત્રીજા, વડીલ સિંહ એક કલાકાર છે, કળાની કદર કરતા શીખો. તમને ખબર નહીં આ વસ્તુની, કારણ કે હું ગાવા જતો વડીલ પેલા, પણ આ રહ્યો ને આ રે મને હવે નહીં જવા દેતો ને.
હે
પેલા બહુ પ્રોગ્રામ કર્યા મેં, સ્ટેજ પ્રોગ્રામ કરતો હું.
એવું એમ?
હા, પણ અત્યારે હું ઉંમર પ્રમાણે બધું છોડી મેલ્યું.
બરાબર છે.
આ ધંધા ઉપર આવી ગયા, પટોળા વેચીએ અને પૈસા કમો.
તો પછી તો પછી એક ગીત ગોમ, હું પછી હું નીકળું.
હવે વડીલ અવાજ અત્યારે બગડી ગયો.
આ લાખ રૂપિયાનું આ તો હું આ તો હું આ આલ્યા જઈને બજારમાં વેચી મારું.
વડીલ તમને કદર નહીં, ખાવા આલ્યું તમે ખા.
હા હા, ખાઈ જાય ખાઈ જાય, પણ તમે એક ગીત ગો.
હા હવે
શિવલાજી મારી હજુ પાટણજી બટોડા મોગલા
મોગલાવજો એમાં ઝીણા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો.
એમાં રૂડી.
લે વડીલ આવજો અને ખુશ થઈ ગયા કાકા.
હા, કોણ કોણ
બસ તાણે ખુશ રહો હંમેશા હો.
તમે શાક નહીં
આપણે તો ખુશ જ છે. લ્યો મસાલો લઈ દો, પેલા કાતરામ નાખી ખાવા થા હો, જોરદાર લાગશે તમને.
એવું એમ?
હું દિલદાર માણસ છું વડીલ.
શિવલાજીને મારી હજુ પાટણજી પટોળા મોગલા
મોંઘા લાવજો એમાં ઝીણા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો.
એમાં.
એ કાકા, જવા દો જવા દો કપટ.
હવે ભત્રીજા એક કલાકાર બીજા કલાકારની કદર કરે, તને ના ખબર પડે આમાં.
હવે આ બધી એક ગીત ગઈ હું આવ્યો નીકળી.
હા હવે વડીલ હા રોડો ગાવું જ છે ને, કોઈ ના નહીં તમારા માટે. તમે ખુશ તો હું ખુશ.
હારું.
યારો કા मैं यार हूँ, दुश्मन के छक्के छुड़ा दूंगा, मैं मैं हूँ डॉन, अरे दीवानो मुझे पहचानो, कहाँ से आया मैं हूँ डॉन। बस डॉन, मैं हूँ डॉन, मैं हूँ मैं हूँ मैं हूँ ડॉन, ડॉन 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 ડॉन.
મેં હું મેં હું મેં હું મેં હું મેં હું મેં હું આરા કેમ લખવાયો છો છે
હવે વડીલ એને એક નસ એવી છે ને તે એને માથું ચડેલું હોય છે, જાણી જુઓ તાણી.
પટોળું વાળો ભોજન.
હા હા સોળું મોહો છો તમે તાર. હા ભત્રીજા જેવી મજા આવી બોલ.
કાકા, એક હું તમને શું કહું છું કે તમે તાર વાયકણ બધા જે ગરાગ આવે ને એના હંગાત ગીત ગો અને હું દઉં હવે.
ભત્રીજા ના એવું ના ચાલે, બે તું તાર હુઈ જા. હું ધંધો કર્યો. એ પટોળા પટોળા પા જાગોળા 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 જાગોળા, ચલો ચલો કાતરા ખટ્ટા મીઠા.
શેગોડા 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 શેગોડા, એ શેગોડા શેગોડા.
એ ભાઈ એક કિલો જાગોળા આલજો, હું ભાવશે?
હા એ કાકા, એક તો હવારાનું મગજ કોમ હાલતું નહીં, શું કરવા હેરાન કરો તો બે આવી દો કે.
તો પણ તું ધંધો ઢેસણે કરે એવું શું કા કરે છે? થોડું ઉતવાળું બોલ કે.
એ શેગોડા શેગોડા શેગોડા, એ કાતરા.
હાય, હવે મારું કોમ થયું ખરેખર ભાઈ. આખું બજાર ફરી ફરીને થાજો પણ ચોય મને કોલસા ના મળ્યા. વાયકણ આવતા કોલસા મળી જાઓ.
હે, આ કોલસા અંદરથી ધોળા કેમ છે?
અરે કાકા, આ આયુર્વેદિક કોલસાથી આ નોને ઘા, આ નોને હળગાવન એટલે અંદરથી વ્હાઈટ દેખાય.
હા,
હા,
ઓહો, અલ્યા ભાઈ, જો મારે તો ધંધા માટે લઈ જવાના છે, બરાબર? મારે છે ને ઇસ્ત્રીનો ધંધો છે એટલે કોલસા લેવાના છે.
અરે કાકા, તો તો તમે ખોટા આટલે આયા.
ચમ
તમારા ઘેર તિજોરી છે કે નહીં?
સેન
તિજોરીને કાચ છે કે નહીં?
એ છે
તો પછી કાચ આગળ થઈને તમે આમ ઉભા રહ્યા હોત ને તો તમને કોલસો મળી જોત.
એ જેવી રીત
અરે કાકા, તિજોરી આગળ તમે આમ તાચ્યા હોત ને તો કોલસો તમને કમ્પ્લીટ મળી જોત. અને તમને ખબર ના પડોત ને તો તમે આડોશી પાડોશી બોલાયો હોત ને તો કહી દોત કે હવે કોલસો છે.
ના હોય.
ઉવે
તાણી
ઓ તારી, અલ્યા ઘરમાં કોલસો હંતાઈ રહ્યો છે ને હું બાઈક ગોતતો ફરું છું.
ઉવે ઉવે,
હા, હું હાલ જ ઘેર જવું પાછો.
તમારા ના ડોહા લોહી પીવી છે.
શું છે?
કાકા, તમારું મગજ કૂતરા ખાઈ જશે શું?
એ માપે બોલ, માપે બોલ, કહી દીધું તને. હા,
અરે શું માપે બોલું? આ રહ્યા નહીં, આ કોલસા નહીં, આ શેગોડા આવી, આ ના રહ્યા નહીં, આ રહ્યા ના ખાવાના આવી, આ રહ્યા આ ખાવાના આવી.
ખવડાવતો નહીં ને પેલા ક્યાં ગયા બધું તાર?
અને કોલસા જેવું તો તારું મોઢું છે તા.
એ એ વડીલ, માપે માપે. હા,
અલ્યા શું માપે બોલું તું? આ શેગોડા ના તું કોલસા કે શું તને માપે બોલું? દાવ હોયથી
તે આ તાર આ તને કાળું દેખાય, શું કહું તાર
તું ઉપર નકે હમણાં.
એટલે કાકા લાવજો હવા મને એક તો કોમ હાલતું નહીં.
મને? અરે ભાઈ ભાઈ.
હા ભત્રીજા,
હું ના પાડતો તો કા ના લાવા ભટુડા જેવા પ્યાલથી જ મન લાગે તો.
આવા પણ એમાં મારી શું ભૂલ છે? લાયા ના લાયા થાય. અને હવે હાથ પછી જીવનમાં આ વસ્તુ હું વેચવા નહીં લાવું, આજથી કેન્સલ. હવે મને માથું ચડ્યું છે જબરજસ્ત. એ ભગવાન, આ વેચાઈ જો બસ બસ હવે.
હા, હું કહું છું, મારા કેવું તો મારા કેવું કીધું હેડતા હોય ને.
હા હા, એટલે તારી કાચી લોહી પીવે છે એના ત્રાસથી.
એ કાકા, પેલા ડોહો આયા તો હમ નાઈ વેકવા, નાઈ વેકવા.
અલ્યા લેવા છે, ઉભા રહે.
આ લઈ જાઓ.
અલ્યા કશું લેવા છે મને હાલતા દો. મારા વળશે આ તો ના ઉભા રહ્યા. ખરેખર આ ત્રણ દાડાથી મારા વળશે નવો નવો ધંધો કરતા હતા, ધંધો ઓછો કરતા હતા, લડવાનું વધારે જોર રાખતા હતા કાકો ભત્રીજો, પણ એને ઝઘડો મેં ફીટ કરી નાખ્યો.
એ ભત્રીજા, ઝેઘોડો લઈ દે હટકી.
અલ્યા કાકા હો પડ્યા.
હા, મારું SB HINDUSTANI. હા.